તું માર પાછળ પડ્યો તો કે આમ છે ને તેમ છે ને તમે બહુ મસ્ત છો ને હું તમને પ્રેમ કરું છું ને હું આમ રાખીશ ને તેમ કરીશ ને હા ખાલી કરી કરી ને બીજું કઈ નો કર્યું તે એ વખત ચોઈ પચી વાળા નું હોય ખબર કે પડે હા બધી ખબર પડે છોકરા થી જે ત્યાં સુધી ખબર નો પડે તારે આવું કરું તું કે તારે બીજી ગોતવી હતી તો મારી સાથે આવા બધા નાટક શું કર્યા મારો પતિ ઘરે નહોતો તોય મારી ઘરે છોકરી જન્મી તો એ પાછો તું પૂછે છે કે મેં શું કર્યું તો મારી થોડી તો તારી નથી તો બીજું તો કોઈ આવતું નહીં પેલા આ બે મહિના થી તું નથી આવ્યો મારો પતિ તો બે વર્ષ થી ઘરે તો એ તને ખબર તારે ખાલી જદુ તું કોઈની લાઈફ જ બગાડવી હતી તો તારે જવાય ને પાંચસો વાળી મળે જ છે ત્યાં વયોગ્ય હોત તો આવી રીતે કોઈની મેરેજ લાઈફ ડિસ્ટર્બ કરવી નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો એક પ્રેમી પંખેરાઓનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની મિત્રો એક ભાઈ અને સામે મિત્રો જેને લવર છે પ્રેમિકા કે જે એક નર્સ છે તેનું મિત્રો રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની મિત્રો બંને ખૂબ જ જોરદાર રોમેન્ટિક તેમજ જે મિત્રો બંને વચ્ચે જે દગો થયો છે અને જે બાઈને છોડી દેવામાં આવી છે એના વિશે મિત્રો બાઈ જે છે ભાઈ સાથે ખૂબ જ જોરદાર વાતો કરે છે જેમાં મિત્રો તેનું કહ્યું છે કે બે વર્ષથી તેનો પતિ કર્યો નથી તેમ છતાં તે છોકરી આવી છે જ્યારે એનો લવર છે એ ના પાડી દે છે કે આ છોકરી મારી નથી ત્યારે મિત્રો બાઈ કહે છે કે તે મારો ઉપયોગ કરે છે અને તારે આવું જ કરવું હતું તો તારે પાંચસો વાળીમાં પણ જવું હતું તે મારી જિનકી બગાય છે મિત્રો આ ખૂબ જ जोरदार વાતો છે જ્યારે પેલા સામેનો વ્યક્તિ સ્વીકારતો નથી મિત્રો દબાવી દેજો હાલો હાલો કરે બસ બેઠો તો તું તો દેખાતો નહી બે મહિનાથી ગયો એ ગયો કેમ કઈ વાતો કોણ મળી ગઈ છે તને કોઈ નહિ મળ્યો કોણ મળવાનો હા મને ખબર છે કોઈક તો હશે જ તો જ તું call મેસેજ કઈ ના કરે ના ના એવું કશું નહિ અરે એવું હોય જ મને ખબર છે કે તને કોઈ મળી ગયું છે પણ તારે આવું કરવું તું કે તારે બીજી ગોતવી હતી તો મારી સાથે આવા બધા નાટક શું કર્યા યાર ભૂલ થઈ ગઈ એક વાર એક વાર ભૂલ થઈ ગઈ એટલે ભૂલ તે કેવડી કરી છે એ તને ખ્યાલ છે આવી ભૂલ શું કર્યું મે હા હવે તો તું અજાણ્યો જ બનીશ ને શું કર્યું એ મારો પતિ ઘરે નોતો તોય મારી ઘરે છોકરી જન્મી તોય પાછો તું પૂછે છે કે મેં શું કર્યું તે મારી થોડી તો તારી નથી તો બીજું તો કોઈ આવતું નહીં પહેલા આ બે મહિનાથી તું નથી આવ્યો ને મારો પતિ તો બે વર્ષથી ઘરે નો તો એ તને ખબર છે તો મારી નો તારી જ છે હવે તને હવે તો તું અજાણ્યો જ બનીશ ને કેમ કે તને તો બીજી મળી ગઈ છે પેલી ઈશા તારી હવે મને કોઈ નહીં મળી યાર તમે આવી હા ભાઈ હવે તું બીજે રેવા ગયો ત્યાં ઈશા છે ને ઈશા તારી ઘરે એક તું એકલો હોય ત્યારે તારી ઘરે આવે છે મને ખબર છે એકલો હોય તો કોણ છોકરી તારી ઘરે આવે તારી મને ખબર જ હોય બધી તારે કેવું જરૂરી છે ઈશા તારી કઈ બેન તો થતી નથી તું એના મકાન માં રે છે ઈશા તારા મકાન માલિક ની છોકરી છે તો ઈ તારી પાસે રોજે રોજે આવે તો બધાને ખબર જ હોય કઈ કેવું પડે એવું ન હોય અરે કશું મારે કોઈ જોડે નહીં તમને ખોટું કહો કે છે કઈ નહીં ખોટું કોઈ નથી ચઢવા ને તું તો ભૂલી જ ગયો તારે એવું બધું કરવું તું તો આ બધા નાટક નોતા કરવા કે હું તને આટલો પ્રેમ કરું છું ને આવું કરું છું ને ખોટે ખોટા સપના દેખાડી પછી તો તારે જતું રહેવું એ કેવું કહેવાય તો તમે તમા પરમિશન હતી જ ને અંદર પરમિશન હતી પણ પરમિશન માં તે બધા નાટક કર્યા હતા કે હું તને આટલો પ્રેમ કરું છું હું તને આવી રીતે રાખીશ ને આવું કરીશ ને તું તારાને મૂકી દે તો મારા બે એના માટે પ્રેમ કર્યો તો અને તે બધું ખાલી ભૂલી ગયું માણસ થી ભૂલ થઈ ગયા ભૂલ એટલે આવી મોટી ભૂલ કરવાની તારે ખાલી જ કોઈની લાઈફ જ બગાડવી હતી

અને તે તારા ઘરના નઈ નથી મુકા તારી ને તારા ભાભી ને એ બધા નઈ તું નથી બે મહિના થી તો સાવ કોલ મેસેજ તો કરતો નથી અને આ છોકરી જન્મી પછી તો તું આવ્યો જ નથી ઘરે તે પૂછું કે છોકરી કેમ છે કે શું છે તારે કઈ જરૂર છે અને મારો પતિ ઘરે નથી તો આ છોકરી જન્મી કોની હોય જો એક વાત કહી દઉં છોકરી મારીને બરાબર ઈ છોકરી તારી છે તારા સિવાય કઈ મારી ઘરે કોઈ આવતું નઈ તને ખબર છે કે હું તને એકને જ પ્રેમ કરતી મારે બીજું કોઈ હતું નહિ અને મારા પતિ બે વર્ષથી છે ને ઈ વિદલ મને બધું કીધું હા ઈ વિદલ એ મકાન માં હું રહેતીતી ને એટલે એ બહુ ડિમાન્ડ કરી ને એટલે એક વખત મેં એવું કે કઈ વાંધો નઈ કે મારું શરીર જાય છે પણ સંબંધ બગડે એવું નથી કરવું એટલે વિદલાનું કઈ નોતું એ તો મને ખબર જ છે પણ એ બધું હતું તારું જ તો તો એક છે બીજી પણ બિદલાએ એક જ વખત ડિમાન્ડ કરી હતી મેં એક જ વખત પૂતી બિદલાનું નોતું એ તારું જ છે એના પેલા તું એના પછી તું એક વખત આવી ગયો તો અને ત્યારે તે રાખી દીધેલું એટલે એ તારું જ હોય એ બીજલો વિડિયો ઉતાર લાયો એવું ના કે કે એવું છે આમ છે તેમ છે એ બીજલો એ ને video ઉતાર્યો પણ એનું નતુ મને ખબર હોય ને બીજલો એ અંદર નતુ નાખ્યું બીજલો ખાલી હાથ જ ફેર્યો તો તો તું બીજલો જોડે બોલતી હતી તું મારી જોડે બોલે તું કોને રમાડું છું હું કોઈને નત રમાડતી તે બધાને રમાડ્યા હું તો તારી જોડે જ હતી મારા માટે તો તું એક જ હતો અને હું તને એકને જ પ્રેમ કરતી હતી એ પણ મારા કરતા મારા છોકરા કરતા મારા પતિ કરતા પણ વધારે પણ શું કામ ઘરે કોઈ અને હું એના મકાનમાં એનો ફાયદો ઉઠાવવા માટે એ તો મારો ફાયદો ઉઠાવી ગયો પણ તું મને પ્રેમ કરતો તો એવું બધું નાટક કરીને એવો તું ફાયદો ઉઠાવી ગયો એ જોવાનું છે એને તો ફાયદો ઉઠાવ્યો અને એને તો કીધું તું કે હું એક જ વાર આવીશ પછી નહીં માગું

જો એ જે ચે બીદલાનો છે બરોબર બીદલાનો નથી એ તારું છે તારે આવું બધું કરવું તું ને તો પેલા તારે છે ને આવું બધું નાટક ન કરાય કે મંગળ સૂત્ર પહેરાવાય ને કે હું તને મારી પત્ની જ માનું છું પત્ની માનતો હોય તો છોકરી જન્મે તો કોઈ મોઢું જોવા તો આવે કે નહીં અરે તો મારી એ તારી જ છે હવે છોકરીનો ફેસ તારા ઉપર ગયો છે તો તારી જ હોય ને ખબર જ છે તારી જ છે

કે આ છોકરી તારી છે અને આ બધાને ગામની ઘરની મૂકી તો ગામની એક નો જ મૂકી હોય બધે હાથ પૂગતો હોય સગાઈ એ નહીં પછી રેજે આટા માર્યા રાખજે એવું કરવાનું જ છે હવે મારે તો બીજો કઈ ઓપ્શન નથી કેમ કે મારો પતિ છે નહીં એ આવે એટલે મને કેવાનો છે કે આ છોકરી કોની છે તો મારે એને શું કેવાનું કેમ કે બે વર્ષ તો છે નહીં તો અત્યાર સુધી તો એને ખબર નથી કે આ છોકરી છે પણ આવશે એટલે તો ખબર પડશે ને તો એમ કેસે કે હું નોતો ને આ છોકરી આવી ક્યાં થી પછી મારે શું કરવું અરે હા બ્રો શાંતિથી બોલ બ્રો હા બ્રો એવું કે કઈ કરવાનું જરૂર નહી એવું કરવાનું જરૂર જ છે તો તું તાર છોકરી લઈ જા ને એ તમે સમજાઈ દેજો તમા પતિ બાકી મારે કોઈ સમજે કોઈ સમજે ને ગામે એ વાતું ના કરે કે આ મારે તો લગન થઈ ગયેલા ને તારે તો લગન નથી થયા એટલે તારે તો કઈ ખખેરી ને વેતું થવાનું હોય તારે તો કઈ ટેન્શન નથી પણ બીજા કોઈ નવા તું એક જ હતો અને તારું જ છે એટલે હવે તું છે ને સગાઈ કરતા સગાઈ નું તું જોવા જઈશ ને ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું બહાર પાડીશ ગામ વચ્ચે સતુક કરીશ તું કાલી જજવા માટે જાઉં તો તારે પ્રેમ પ્રેમ કઈ હતું ને બધું નાટક જ હતું અને તારે એવું કરું કીધું હતું એમને જજવા દે પણ આવા બધા નાટક કરવાની શું જરૂર હતી હું મારે તો મરવાનું જ છે ને હવે હું કે હું મરીને જઈશ ને તો તારું નામે આપી જઈશ હું તો મરી જઈશ પણ એવું કરવાની જરૂર એવું કરવાનું વિચારો શાંતિ તો તારા છોકરી લઈ જન આવી રાખતા છોકરી પણ એ મારી નહીં તું તો કેજ ને કે તું તો હાલતો થયો તારે શું હોય હું તને જીવ થી વધારે પ્રેમ કરું છું ને આમ કરું છું કે હું તને મારી પત્ની માનું છું ને એટલા માટે હું તને આપતી બીજા બધાને બધા તો એવું નથી કેવાના ને તારી જેવા નાટક નહીં કરશે એ બધા શરીર જરૂર હશે તો ઈ ડિમાન્ડ કરશે એ રીતે જો મને પોહાય તો હું આપું નકર ના ઈ મારો પ્રશ્ન છે નવો કોઈ નવો કોઈ થી છોકરી થોડો કોઈ રાખે તારી છોકરી હોય તારી છોકરી તો તારે જ રાખવી પડે ને અને તું નઈ રાખે તો છેલે હું મારે તો દવા પીવાનો વારો છે હું મરીશ ત્યારે તારે જ જોવાનું છે તારી છોકરી ની તારી સંભાળવાની તારી ખગાઈ નઈ થઈ પછી તું ગામની છોકરીઓ આરે હાથ ફેર્યા રાખજે આમે તને એવું તો બહુ ફાવે છે

અને તારી હગાઈ નઈ થાય પછી બીજે બધે હાથ ફેરવા જાજે ને તને કોઈ અડવાઈ નઈ દે અને ગામ માં તારા શું નામ થાય છે ને ઈ તું જોજે અરે હવે મારે બહાર જવાનું છે બરાબર ઓસ્ટ્રેલિયા કામ કરું છું તો તમે હવે આવું બધું હા તું ઓસ્ટ્રેલિયા તારી છોકરી ને લેતો જ તો આ બધું શાંતિ રે અને કા તો મને તો સાથે ઓસ્ટ્રેલિયા લેતો જ બરાબર બિદલા નથી તારી જ છે તો તો એક કામ કર ને તને એટલું બધું હોય તો તું મને ઓસ્ટ્રેલિયા લેતો જ ને નાનપણમાં આવી ભૂલ ન હોય છોકરા થઈ જાય ત્યાં સુધી ભૂલ થાય આવી ભૂલ જ નું ઇલ્જામ નથી એ વાત સાચી છે કઈ નહી હું ગામ વચ્ચે બધું ભોપાળો છો તો કરીશ ને તને ખબર પડશે કે નઈ આપડે ડીએનએ ટેસ્ટી કરાવશું તને એવું હશે ને તો અરે તો મારે એવું કઈ નહીં તારે એવું કઈ નહી ઓસ્ટ્રેલિયા જવું છે ને ના ના એ મોટું તો થશે જ કે તારું મોટું થાતું હશે અરે એવું કઈ કરવાનું જરૂર નહીં તમે શાંતિ શાંતિથી પેલા મારે વાત કે છોકરી ને તું લઇ જાય છે કે નહીં બે મહિના થી કોલ મેસેજ કઈ છોકરી જેમ એનું મોઢું જોવાયતું નથી આવ્યું બધું મને શું કહો કોલ મેસેજ કરવાનો છે ના ના એ છોકરી તારી જ છે તાર જોતી હોય ને તો લઈ જજે નહીંતર હું તું ઓસ્ટ્રેલિયા જાય ને તને ઓસ્ટ્રેલિયા જ નહીં જવા દઉં તારી સગાઈ તો એક બાજુ રહે ત્યારે જ આ બધું જતું કરીશ હવે તમે શાંતિ રાખો મારો પતિ આવે ને એ પહેલા સોલ્યુશન જોઈએ નહીંતર એ પહેલા જ મારે મરી જવું છે કે એને મારે શું જવાબ આપું હું તો એક પરણેલી છું ને અરે એમાં કઈ મારે મારું કઈ નહીં તમે મારા પર ના ઢોળશો

અને કઈ મારે પૈસાની ની નથી એવી અરે એવું નહીં હું તમને કેતો હું બોલ્યો જ નહીં બરાબર તું બોલ્યો નથી પણ તારો મિનિંગ તો એવો જ છે ને કે હું મારા ભાઈ બંધ જોડે કરી આવું એટલે તારો ભાઈ બંધ આવે એ કરી કરીને વયો જાય એટલે મારે તમારા ઘરે આવું છું બરાબર તમે શાંતિ રાખો હા તું ઘરે આવે એટલે તારી છોકરી ને લઈને જતો રેજે

અરે એવું કઈ નહિ એવું કઈ નહિ લઈને આવો હા તારા ભાઈબંધને લઈને આવીએ શું કરવાનું છે બરાબર તારા ભાઈબંધ એ હોય તો તમે બે થઈને આવીને તો મારું તો પૂરું જ કરો ને તમારો તો બીજી વાર ભરોસો કરવાનો નહિ આવવાનો તમે સમજતા નહીં હા હવે કોઈ બીજી વાર ભરોસો કરે એક વખત આવી રીતે છોકરા કરી કરીને વયા જાય પણ સુધી તમને એમ કે કે હા વિશ્વાસ કરો હું આવું કરીશ ને તેવું કરીશ ને પછી તમારે કઈ નો હોય હું તમે એમ કે છોકરી મારી નઈ બિદલા બિદલાની નથી તો બિદલાને ક્યાંથી ફોન કરું ફ્રેમ તને કરો બિદલા ને નહીં બિદલા ને એક જ વખત જરૂર હતી મેને આપ્યું તું એ તારું છે તારે જ જોવાનું હવે તાર જે કરવું હોય ને કરજે છોકરીને તું લઈ જવું હોય તો લઈ જાજે મારો પતિ આવે ને પેલા એ એકાદ મહિના માં આવવાનો છે એ આવે ને પેલા તારા બધા કેસ અકેલાઈ જવા જોઈએ અને જોઈ આવી ગયા પેલા તું કઈ કરીશ નહીં ને તો તને હોસ્ટેલિયા નહી જવા દઉં અને તારું બધું ચોતુ થશે ને તારું બધું કેન્સલ થાશે પત્તુ જોયા રાખજે તારે જે કરવું હોય ને કરજે પત્તુ ગામ ની છોકરીઓને જીતા રાખજે મેં એવું કઈ કર્યું નહીં એ મતલબ એવું જ છે ના ના તારે સાંભળવાનું જ છે અને એ બધું તે જ કર્યું છે

તે કીધું મારા પ્રેમ ની નિશાની મારે એક જોઈએ છે તો મેં તને ઈ કરવા દીધું તો તારે હજી તારા પ્રેમ ની નિશાની ની તારે ભૂલી જોઈએ છે પ્રેમ તો ભૂલી જ ગયો પ્રેમ ની નિશાની નથી રાખવી તારે મારું છે છે નથી તું તો કઈ જ નઈ ને કે બિદલાનું તું કાલ કઈ દે કોલા કોલાનું પેલાનું છે ને બીજા નું છે તો મારું હું સમજવાનું બીજા કઈ કઈ આ વાળો નથી હું કઈ બધા ને બોલાવતી નહીં